નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ એકેડેમિક યર 2025-26માં. તો હું કૃણાલ પટેલ તમને વિજ્ઞાન ભણાવવાનો છું. તો આ વિજ્ઞાનમાં આપણે ધોરણ 10માં કુલ 13 ચેપ્ટર છે અને 13 ચેપ્ટરમાંથી 109 માર્કનું પૂછાશે, જેમાંથી આપણે પેપરમાં લખવાનું છે 80 ગુણનું અને એ 80 ગુણમાંથી 10થી 12 ગુણનું ચેપ્ટર, 13મું ચેપ્ટર આપણું પર્યાવરણ. તો એના અમુક પ્રશ્નો છે કે જે કદાચ કોઈ પણ એવા શિક્ષક પેપર કાઢવા બેસે કે જે ખૂબ અઘરું બનાવવા માંગતા હોય તો એ વધુમાં વધુ આ ક્વેશ્ચન જ પૂછી શકે. એનાથી વધુ અઘરા કોઈ ક્વેશ્ચન છે નહીં MCQ માટે. અને બીજા આપણી પાસે છેલ્લે હું તમને ક્વેશ્ચન્સ કહીશ કે જે બોર્ડની પરીક્ષા માટે અત્યંત ઉપયોગી છે. એ 6 પ્રશ્નો કરો એટલે આ 10થી 12 માર્કનું ચેપ્ટર તમારું થઈ જાય. તો શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન છે કે નીચે આપેલ પૈકી કયું કૃત્રિમ નિવસન તંત્ર છે? કૃત્રિમ કીધું છે, વળી પાછું નિવસન તંત્ર. તો નિવસન તંત્ર એટલે આપણને ખ્યાલ છે કે જૈવિક ઘટક અને અજૈવિક ઘટકની આંતરક્રિયાથી જે તંત્ર બને એને કહેવાય નિવસન તંત્ર. પણ કૃત્રિમ અને કુદરતી નિવસન તંત્ર એટલે શું? તો કે જે નિવસન તંત્ર આપણને કુદરતે ભગવાને આપ્યું છે એને કહેવાય કુદરતી નિવસન તંત્ર. અને જે નિવસન તંત્ર કૃત્રિમ માનવ સર્જિત હોય, માનવ સર્જિત એટલે માણસે બનાવેલું, એને કહેવાય કૃત્રિમ નિવસન તંત્ર. તો જોઈએ નીચે આપેલા છે એમાંથી, તો કે જંગલ કોણે આપ્યું હોય? કુદરતે આપ્યું છે, તો એ આપણે કૃત્રિમમાં ગણી શકીએ નહીં. બીજું સરોવર, તો કુદરતી સરોવર એ હોય, ઘણા બધા સરોવર છે કે જે આપણને કુદરત તરફથી મળેલા છે, તો એને પણ આપણે કૃત્રિમ નિવસન તંત્રમાં નહીં ગણીએ. નિવસન તંત્ર છે પણ કૃત્રિમ છે નહીં. પછી છે ખેતર, તો ખેતર ક્યાંય કુદરતે આપેલા નથી, જમીન આપેલી છે પણ એને ખેતર કોણે બનાવ્યું? માણસે બનાવ્યું છે, એટલે એ આવશે કૃત્રિમ નિવસન તંત્રમાં. તો આપણો જવાબ થશે બી. પછીનો પ્રશ્ન છે, જો કઈ આહાર શૃંખલામાં તૃતીય પોષક સ્તર પર હંમેશા કોઈ આહાર શૃંખલા હોય એટલે કે આહાર કડી હોય, જેમ આપણે જોયેલું છે ઘાસ એટલે કે ઉત્પાદકો, એની ઉપર પ્રાથમિક ઉપભોગીઓ, એની ઉપર દ્વિતીય ઉપભોગીઓ અને એની ઉપર તૃતીય ઉપભોગીઓ. હવે ઉદાહરણ લઈએ તો ઉત્પાદકનું ઉદાહરણ થાય ઘાસ, તો ઘાસ છે એ ઉત્પાદક, પ્રાથમિક ઉપભોગી કોણ? ઘાસને ખાવાવાળા એટલે કે તૃણાહારીઓ, અને એ તૃણાહારી અથવા તો શાકાહારીને ખાવાવાળા દ્વિતીય પોષક સ્તર પર. હવે આપણને શું કીધું છે? તૃતીય પોષક સ્તર, ત્રીજું પોષક સ્તર, તો દ્વિતીય ઉપભોગી જે છે એ ત્રીજું પોષક સ્તર છે. ત્રણ પોષક સ્તર હોય, ઉત્પાદકો એ પેલું, બીજું સ્તર કયું? પ્રાથમિક ઉપભોગીઓ, અને ત્રીજું સ્તર છે એ દ્વિતીય ઉપભોગીઓ. એની ઉપર ચોથું સ્તર છે આપણી પાસે અને છેલ્લું સ્તર એ છે તૃતીય ઉપભોગી. હવે મિત્રો, આ અઘરો કેમ બની જાય MCQ? કેમ કે આપણને પૂછ્યું છે તૃતીય પોષક સ્તર, એટલે કે ત્રીજું પોષક સ્તર. અહીંયા આપણી પાસે ચાર પોષક સ્તર છે, પણ કન્ફ્યુઝ એમાં નહીં થવાનું. આપણને તૃતીય પોષક સ્તર કીધું છે, તૃતીય ઉપભોગી કીધું નથી. તો ત્રીજું પોષક સ્તર કયું થાય? દ્વિતીય ઉપભોગી. એમાં કોણ હોય? તો કે એમાં આ જે છે એને ખાવા વાળા હોય અને આ હોય બધા શાકાહારી. તો શાકાહારી પ્રાણીને જે ખાય એને કહેવાય માંસાહારી પ્રાણી. તો માંસાહારી પ્રાણી હોય એ બધા જ દ્વિતીય ઉપભોગીમાં આવશે. એટલે આપણો જવાબ શું થાય છે? માંસાહારી પ્રાણી. નેક્સ્ટ જોઈએ. કોઈ નિવસન તંત્રમાં નીચે પૈકી કોનો સમાવેશ થાય છે? કોઈ નિવસન તંત્ર હોય તો એની અંદર કોનો સમાવેશ થાય? હમણાં જ આપણે ચર્ચા કરી કે નિવસન તંત્ર એટલે શું? તો બે શબ્દ ખાસ આવે એમાં, એક જૈવિક ઘટક અને એક અજૈવિક ઘટક. એ બંનેની આંતરક્રિયાથી બનતું તંત્ર. તો બધા જ સજીવો, તો કે ભાઈ નિર્જીવો એટલે કે અજૈવિક ઘટકો ક્યાં જશે? એટલે આ ચાલશે નહીં. ખાલી નિર્જીવ ઘટકો તો એ પણ ચાલશે નહીં. એના પછી શું કે છે? બધા જ સજીવો અને નિર્જીવ ઘટકો એમ બંને. તો આપણો સાચો જવાબ શું થશે? સી. નેક્સ્ટ જોઈએ. અહીં દર્શાવેલ આહાર શૃંખલામાં માનો કે ચોથા પોષક સ્તર પરની ઉર્જાનું પ્રમાણ 5 કિલો જૂલ છે. 5 કિલો જૂલ કેટલામાં? ચોથા પોષક સ્તર પર. નીચે હોય ત્રીજું પોષક સ્તર, એની નીચે હોય દ્વિતીય, એની નીચે હોય પ્રથમ. તો આવા ચાર પોષક સ્તર હોય. ઉર્જાનું પ્રમાણ કેટલું હશે? તો ઉર્જા સ્તર આપણે જોવો પડે કે ઉર્જા સ્તર પ્રમાણે જો નીચેથી આપણે ઉપર તરફ જઈએ એમ 10% ઉર્જા જ આગળના સ્તર સુધી પહોંચે. તો આપણે કેના 10%, એનાય વળી પાછા 10% અને એનાય 10% કરી તો 5 કિલો જૂલ આવે મિત્રો. તો 5 કિલો જૂલના 10% કોઈ દિવસ 5 કિલો જૂલ થાય નહીં, એટલે 5 તો નહીં જ આવે. વળી 50 કિલો જૂલના 10% કરી તો 5 કિલો જૂલ આવે. એનો અર્થ કે 50 કિલો જૂલ અહીંયા આવશે. હવે 50 કિલો જૂલ છે એ કોના 10% હોય? તો કે 500 કિલો જૂલના. તો એની નીચે આવશે 500 કિલો જૂલ. વળી 500 કિલો જૂલ છે એ કોના 10% હોય? તો 5000 કિલો જૂલ.
હવે પ્રશ્ન શું કીધું છે કે ઉત્પાદક સ્તર પર, ઉત્પાદક સ્તર એટલે આપણું કેટલામું સ્તર છે? પ્રથમ, પેલું પોષક સ્તર છે એ ઉત્પાદક છે. તો એના ઉપર કેટલી ઉર્જા આવે છે? 5000 કિલોજૂલ. તો આપણો જવાબ બનશે ડી. નેક્સ્ટ જોઈએ, કોઈ આહાર શૃંખલામાં અવિઘટનીય જંતુનાશકોનું પ્રમાણ, અવિઘટનીય જેનું વિઘટન શક્ય નથી એવા જંતુનાશકોનું પ્રમાણ પ્રત્યેક ઉપરના પોષક સ્તર પર વધતી માત્રામાં સંચિત થાય છે, એટલે ભેગી થાય છે. સંચિત થવું એટલે ભેગું થવું, જેને શું કહેવાય છે? માનો કે આપણે ઉત્પાદક છે, આપણી વાડીએ કોઈ અનાજ વાવેલું છે, એની ઉપર આપણે દવા છાંટીએ છીએ, જંતુનાશક દવા છાંટી દીધી, વધારે પ્રમાણમાં એ છટાઈ ગઈ છે. હવે એ ઘઉં કે અનાજ કોણ ખાશે? એની ઉપર ઉપભોગ્યો એટલે કે આપણે. તો એ ઘઉં કે અનાજ ઉપર લાગેલી જંતુનાશક દવાઓ બધી આપણા પેટમાં જાય, આપણા શરીરમાં જાય અને ત્યાં ભેગી થાય છે. એનું પાચન થતું નથી, કેમ કે એ વિઘટન જન્ય છે નહીં, એનું વિઘટન થઈ શકતું નથી, તો અહીંયા ભેગી થાય છે. તો એ ભેગી થવાની ક્રિયાને શું કહેવાય છે? તો કે પ્રદૂષણ ન કહેવાય, સુપોષક તારક ન કહેવાય, પણ એને શું કહેવાય છે? જૈવ વિશાલન. જૈવિક ક્રિયાથી વિષ ફેલાવવું એને કહેવાય જૈવ વિશાલન. એ જંતુનાશક દવાઓ જેમ જેમ આગળના સ્તર સુધી જતી જશે એમ દરેક સજીવના શરીરમાં પ્રવેશશે, એને કહેવાય જૈવ વિશાલન. નેક્સ્ટ જોઈએ, ઓઝોન સ્તરમાં ઘટાડાનું કારણ શું છે? હવે ઓઝોન સ્તરનું ઘટાડાનું કારણ તો આપણે સમજીએ, પણ આ ઓઝોન સ્તર છે શું? તો પૃથ્વીની સપાટીની ઉપર એક ઓઝોન વાયુનું સ્તર આવેલું છે, જે આપણા માટે કેમ મહત્વનું બને છે? કેમ કે સૂર્યના કિરણો જે યુવી લાઇટ લઈને આવે છે એ આપણી ચામડી માટે હાનિકારક છે. તો એ હાનિકારક કિરણોને કોણ રોકે? આ ઓઝોન સ્તર રોકે છે. હવે એ ઓઝોન સ્તર છે એ એને રોકે છે, પરંતુ આપણા અમુક માણસની અમુક ક્રિયાઓને લીધે વાયુઓ ઉત્પન્ન થાય અને એ વાયુ આ ઓઝોન સાથે પ્રક્રિયા કરીને ત્યાં ગાબડા પાડે છે. ગાબડા પાડે એટલે છિદ્ર પાડે છે, જેમાંથી ઓલા યુવી લાઇટ નીચે પૃથ્વી પર પહોંચે છે અને પૃથ્વી પર પહોંચીને આપણને નુકસાન કરે છે. તો આ ગાબડા પડવા અથવા તો ઓઝોન સ્તરનો ઘટાડો કયા વાયુના લીધે થાય છે? તો એને ટૂંકમાં કહેવાય છે CFC. અને એક માર્ક માટે આઈએમપી પ્રશ્ન થઈ શકે કે CFC નું ફૂલ ફોર્મ શું છે, આખું નામ શું છે? ક્લોરોફ્લોરોકાર્બન. તો અહીંયા મિત્રો તમને દેખાય છે, શું જવાબ આવશે આપણો? ક્લોરોફ્લોરોકાર્બન. નેક્સ્ટ જોઈએ, જે જીવો સૌર ઉર્જા તેમજ અકાર્બનિક સંયોજનોનો ઉપયોગ કરી કાર્બોહાઈડ્રેટ અથવા તો કાર્બોદિતનું સંશ્લેષણ કરે છે. સંશ્લેષણ એટલે બનાવવું.
બનાવટ કરે છે, તો તેમને શું કહેવાય? શેમાંથી શેનું? અકાર્બનિક સંયોજન. એનો ઉપયોગ કરે અને કાર્બોહાઈડ્રેટમાં તેનું પરિવર્તન કરે છે. તો કાર્બોહાઈડ્રેટ એટલે કેવું? તો કે ગ્લુકોઝ છે ને કાર્બોહાઈડ્રેટ છે, અને એ ગ્લુકોઝ ઉર્જામાં બદલાવા માટે આપણને ઉપયોગી બને છે. પણ આ ગ્લુકોઝ બને છે શેનેથી? પાણી પીએ છીએ આપણે અથવા તો ઓક્સિજન લઈએ છીએ, એનાથી આપણને પાચનની ક્રિયા થાય અને પછી એમાંથી બને ગ્લુકોઝ. પણ શું કહેવામાં આવે છે? સૌર ઉર્જાનો ઉપયોગ કરીને. તો માણસ કોઈ સૌર ઉર્જાનો ઉપયોગ કરીને ખોરાક બનાવતું નથી, એવો કયો જીવ છે? સાચી વાત છે મિત્રો, એ જીવ છે વનસ્પતિ, કે જે સોરી વનસ્પતિ કે જે શું કરે છે? પ્રકાશ સંશ્લેષણ ક્રિયા દ્વારા સૂર્ય ઉર્જાનો ઉપયોગ કરે અને ખોરાક બનાવે છે. તો આ વનસ્પતિઓ જે છે એ આપણા કયા સ્તરમાં આવે છે? પેલા જ પોષક સ્તરમાં આવે છે, જેને આપણે કહેવાય છે ઉત્પાદકો. તો આપણો જવાબ બનશે ઉત્પાદકો. હવે મિત્રો, તમને એવું થશે કે સીધો જવાબ મળી જાય છે તો સર કેમ આટલું સમજાવે છે? આ પ્રશ્ન શક્ય હોય તો આવો નવો પૂછાય, પણ ક્યારેક એવું થાય કે આ પ્રશ્નને ઊંધો કરે કે જવાબ આપી દીધો હોય, પ્રશ્નમાં જે વસ્તુ હોય છે એ ખાલી જગ્યા કરીને આપે કે આમાંથી શું આવે એમ. તો કદાચ એને ટ્વિસ્ટ કરીને પૂછે તો પણ આપણને જવાબ આવડી જાય, એટલા માટે સમજવો જરૂરી છે. તો આપણે ધ્યાનથી સમજીએ કે નિવસન તંત્રમાં એક પોષક સ્તરમાંથી બીજા પોષક સ્તરમાં સ્થાનાંતરિત થવા ઉપલબ્ધ 10%, તો હમણાં આપણે જે વાત કરી કે ઉર્જા સ્તરમાં નીચેના પોષક સ્તરથી ઉપરના પોષક સ્તર તરફ જઈએ તો એની 10% ઉર્જા જ આગળ તરફ જાય છે. તો હવે જે આગળ જતી 10% ઉર્જા છે એ કયા સ્વરૂપમાં હશે એવો પ્રશ્ન છે. તો આપણે કોઈ પણ વસ્તુ ખાઈએ, ખાઈ પછી રસાયણમાં બદલાય, જેમ કે હમણાં જ આપણે ચર્ચા કરી ગ્લુકોઝમાં, તો રસાયણમાં બદલાય છે તો એ ઉર્જા રાસાયણિક ઉર્જામાં સંચય પામે છે. તો અહીંયા આપણો જવાબ શું બને છે? રાસાયણિક ઉર્જા. નેક્સ્ટ જોઈએ, કોઈ ઉચ્ચ પોષક સ્તરના જીવો જે નીચલા પોષક સ્તરમાં આવતા અનેક જીવોમાંથી પોતાનું ભરણ પોષણ કરે છે તે શું બનાવે છે? જો એક જ કીધું હોય, એક જ આપ્યું હોય કે ઘાસ છે, ઘાસ ને કોણ ખાય? તો કે હરણ ખાય છે. અને હરણને કોણ ખાય? તો કે સિંહ ખાય છે. અને સિંહ મરી જાય પછી કોણ ખાય છે? તો કે વિઘટકો જેવા કે ગીધ, સૂક્ષ્મજીવો એવું ખાય છે. તો આ એક કડી થઈ, એક જ કડી, તો એને આહાર શૃંખલા કહેવાય. પણ એવું કીધું છે કે કોઈ ઉચ્ચ પોષક સ્તરના જીવો નીચલા પોષક સ્તરના અનેક જીવો, એક નહીં ઘણા બધા, તો એક જાળીરૂપ રચના બનાવે છે. હવે કેવું? તો કે શક્ય છે કે ઘાસને કોઈ કીટકે ખાઈએ કે અને ઈ કીટકને દેડકોય ખાઈ શકે અને ઈ દેડકાને બિલાડીએ ખાઈ શકે અને ઈ બિલાડીને વિઘટકોય ખાઈ શકે. એવી જ રીતે ઈ ઘાસ કોઈ બીજું સજીવ ખાઈ શકે, ઈ સજીવ કોઈ બીજાનો ખોરાક હોય. એમ જોવા જઈએ તો એક જાળીરૂપ રચના બને છે મિત્રો. તો આહાર માટેની આ જાળીરૂપ રચનાને આપણે આહાર જાળ કહીએ છીએ. તો એ શું બનાવે છે? આહાર જાળ બનાવે છે. નેક્સ્ટ મિત્રો જોઈએ કે કોઈ નિવસન તંત્રમાં ઉર્જા પ્રવાહ હંમેશા, તો આપણે હમણાં જે ઉર્જા સ્તરની વાત કરી મિત્રો, કે નીચે એક પોષક સ્તર હોય, એની ઉપર હોય, એની ઉપર હોય, આવું પોષક સ્તર હોય. તો સિમ્પલ ને સાદી એક વાતમાં સમજી લેવાનું કે ઘાસ હોય, આપણે એક આહાર કડી લઈ લઈએ, ઘાસ, હરણ, સિંહ અને ગીધ લઈ લઈએ. હાલો, તો આપણે જોયું છે હંમેશા કે ઘાસને હરણ ખાય છે અને હરણને સિંહ ખાય. પણ ક્યાંય મિત્રો આપણે એવું જોયું છે કે ઘાસ હોય ને હરણને ખાતું હોય? આવું બનતું નથી. માટે કોઈ દિવસ હરણ તરફથી ઘાસ તરફ ઉર્જા આવતી નથી, ફક્ત એક જ દિશામાં જાય. ક્યાં? તો કે ઘાસથી હરણ, હરણથી સિંહ અને સિંહથી ગીધ તરફ. તો ઉર્જાનો પ્રવાહ હંમેશા એક જ દિશામાં હોય. ને ક્યાં હોય? તો કે ઉપરની તરફ, એટલે કે નીચલા સ્તરથી ઉપરના સ્તર તરફ. તો અહીંયા જોઈએ વિકલ્પ એક દિશ્ય, એટલે એક જ દિશામાં હોય, તો આપણો જવાબ એ બની જાય. પણ તેમ છતાંય ક્યારેક એવું હોય કે એ અને બી બંને. તો આપણે ચારે વિકલ્પ જોઈ લઈએ. બે દિશામાં કોઈ દિવસ હોય નહીં, અનેક એટલે કે અલગ અલગ દિશામાં કોઈ દિવસ હોય નહીં, એક જ દિશામાં હોય ને એ નીચલા સ્તરથી ઉપર તરફ. કોઈ વિશેષ દિશામાં હોતું નથી, એવું નથી, એક જ ચોક્કસ દિશામાં હોય છે. નેક્સ્ટ જોઈ લઈએ, આપણો જવાબ શું છે? એક દિશ્ય. નીચે દર્શાવેલ વસ્તુઓના સમૂહ પૈકી કયા સમૂહ ફક્ત અવિઘટનીય? આ જોવું જરૂરી છે, નકર જવાબ બદલી જાય. જેનું વિઘટન શક્ય નથી એવા વસ્તુઓ ધરાવે છે. એટલે કે નીચે આપણને અમુક વસ્તુ આપી છે, તો કે અવિઘટનીય વસ્તુ દ્વારા શું થઈ શકે એવો વર્ગ આપણે પસંદ કરવાનો છે. તો આપણને ખ્યાલ છે કે અવિઘટનીય વસ્તુ જો આપણા શરીરમાં કે આપણી જીવન પ્રણાલીમાં પ્રવેશે છે તો એ આપણને રોગ પ્રતિકારક તંત્રને નુકસાન પાડે છે અને વળી પાછું ચામડીનું કેન્સર થવાના પણ ચાન્સીસ રહે છે. એટલે આપણો જવાબ બનશે 1 અને 3. નેક્સ્ટ જોઈએ, નીચે દર્શાવેલ વસ્તુઓના સમૂહ પૈકી કયા સમૂહ ફક્ત અવિઘટનીય વસ્તુ ધરાવે છે? ફક્ત અવિઘટનીય, એક પણ પ્રકારની સોરી, ફક્ત અવિઘટનીય, કોઈ પણ પ્રકારની વિઘટનીય વસ્તુ હોય ને એવો વર્ગ પસંદ કરવાનો. તો કે લાકડી, તો પેલી જ ખબર પડી ગઈ કે લાકડું છે તો વિઘટન થઈ શકે છે, એટલે ઈ વર્ગ આવશે નહીં. પછી પોલિથીન, પ્રક્ષાલક અને પીવીસી, તો આ છે ઈ અવિઘટનીય છે. પ્લાસ્ટિક, પ્રક્ષાલક અને ઘાસ, તો ઘાસ તો કેવું છે? વિઘટનીય છે, તો આ વસ્તુ આવશે નહીં. વળી પાછું પ્લાસ્ટિક, બેકેલાઇટ એ પ્લાસ્ટિકનો એક પ્રકાર છે અને ડીડીટી એ પણ અવિઘટનીય છે. તો ડીડીટી ઓલે આપણે છાંટીએ એ. તો આ બે સમૂહ છે, બીજો અને ચોથો, કે જે અવિઘટનીય વસ્તુઓ ધરાવે છે. તો આપણો જવાબ શું બનશે? 2 અને 4. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. આહાર શૃંખલામાં પોષક સ્તરોની સંખ્યા નીચેના પૈકી કોના દ્વારા મર્યાદિત, એટલે કે હોય એનાથી ઓછી અવેલેબલ થાય, તો આપણને ઓછી મળે એવું ક્યારે થઈ શકે? તો અહીંયા આપ્યા છે આપણને ઓપ્શન. તો કે પાણી ના લીધે એવું થઈ શકે, વાયુ પ્રદૂષિત થવાને લીધે એવું થઈ શકે, કે ખોરાક ઉપલબ્ધ જથ્થામાં કમી હોય એટલે એવું થઈ શકે, કે પછી ઉચ્ચ પોષક સ્તરમાં ઉર્જાની કમી હોય એટલે થઈ શકે. શું કીધું છે? સ્તરોની સંખ્યા. તો આપણી પાસે કેટલા સ્તર છે? 1, 2, 3 ને 4. હવે પાંચમું સ્તર કેમ નથી? કેમ કે હમણાં આપણે જોયું એમ નીચેના સ્તરમાંથી ઉપરના સ્તર તરફ જઈએ ત્યારે ફક્ત 10% ઉર્જા જ ઉપર જાય. તો હવે 5000 કિલો જૂલની 10% 500 કિલો જૂલ, એની 10% 50 કિલો જૂલ, એની 10% 5 કિલો જૂલ. હવે એની 10% કરવા જઈએ મિત્રો, તો લગભગ લગભગ 0 જેટલી કિલો જૂલ ઉર્જા ઉપર જાય છે. તો ઉર્જા જ ન હોય તો સજીવો ખાઈ શું શકે? કાંઈ નહીં. તો જો સજીવોને ખોરાક ના મળે તો એ સ્તર બની શકે નહીં. તો ઉચ્ચ પોષક સ્તરમાં ઉર્જાની કમીના કારણે સ્તરની સંખ્યા મર્યાદિત થાય છે. નેક્સ્ટ જોઈએ, જો જવાબ શું છે? એ. આપેલ પૈકી કયું વિધાન સાચું નથી? મિત્રો, આ ધ્યાનમાં લેવાનું, સાચું નથી એટલે આપણે સાચું ન હોય એટલે કેવું હોય? ખોટું વિધાન આપણે પસંદ કરવાનું. બધી જ લીલી વનસ્પતિઓને લીલ ઉત્પાદક હોય છે. તો લીલ અને લીલી વનસ્પતિઓ શેના દ્વારા પોતાનું જીવન ટકાવે? તો કે સૂર્યપ્રકાશ દ્વારા, તો એને ઉત્પાદક કહેવાય. આ સાચું છે, પણ ઉતાવળ નહીં કરવાનું. આપણે કયું ગોતવાનું છે? જે સાચું ન હોય. તો પછીનું વાંચીએ. લીલી વનસ્પતિ પોતાનો ખોરાક કાર્બનિક પદાર્થોમાંથી પ્રાપ્ત કરે. હવે મિત્રો, આપણે હમણાં જ વાત કરી હતી કે લીલી વનસ્પતિઓ એટલે કે ઉત્પાદક પોતાનો ખોરાક સૂર્યપ્રકાશની હાજરીમાં અકાર્બનિક ઘટકમાંથી ઉત્પન્ન કરે છે.
એ અકાર્બનિક ઘટકમાંથી જ તો એ પાચન કરીને કાર્બનિક ઘટક બનાવે છે. પણ અહીંયા શું કીધું? ખોરાક કાર્બનિક પદાર્થમાંથી બનાવે, પદાર્થમાંથી નથી બનાવતા. કાર્બનિક પદાર્થમાંથી ખોરાક બનાવતા નથી, અકાર્બનિક પદાર્થમાંથી ખોરાક બનાવે. જેમ કે આપણી પાસે ખાતર હોય તો ખાતરમાં શું હોય? નાઇટ્રોજન, ફોસ્ફરસ એવા અકાર્બનિક પદાર્થોમાંથી છોડ ખોરાક બનાવે અને એ ખોરાક રહ્યો ને એ કાર્બનિક પદાર્થ હોય. એટલે આ વિધાન ખોટું પડ્યું, તો આપણો જવાબ શું આવશે? બી. બાકીના વિધાનો સાચા છે. જેમ કે ઉત્પાદકો જાતે જ પોતાનો ખોરાક અકાર્બનિક સંયોજનમાંથી તૈયાર કરે અને વનસ્પતિઓ સૌર ઉર્જાને રાસાયણિક ઉર્જામાં ફેરવે છે. આપેલ પૈકી કયો વર્ગ આહાર શૃંખલાનો ઘટક નથી? હવે આ વર્ગ આપ્યા છે: ઘાસ, સિંહ, સસલું અને વરુ. બીજું પ્લવકો, મનુષ્ય, માછલી અને તીડ. તો આ ચારમાંથી આપણે જોવાનું છે કે કઈ આહાર કડી બને છે અને શેમાં આહાર કડી બનતી નથી. તો તમારી રીતે તમે અહીંયા ધ્યાન દેશો અને ધ્યાનથી જોશો તો આપણી પાસે આ ચાર વર્ગ છે, એમાંથી બીજો અને ત્રીજો વર્ગ જે છે એ ઘટક નહીં બનાવે. કઈ રીતે? જો માનો કે તીડ છે, આ ઘાસ છે, ગરુડ છે, સાપ છે, દેડકો છે. હવે અહીંયા ઘાસ છે, સિંહ છે, સસલું છે ને વરુ છે. તો ઘાસ છે એને સસલું ખાય, સસલાને વરુ ખાય, વરુને સિંહ ખાય. આ તો એક કડી બનાવે છે. વળી પાછા અહીંયા જો ઘાસ છે, વરુ છે, સાપ છે, વાઘ છે. તો આ પણ કડી જુઓ તો અહીંયા ઘાસને કોણ ખાશે? તો કે અહીંયા તો ઘાસને ખાવા માટે સસલું હતું. અહીંયા કોઈ વરુ ઘાસ ખાય નહીં, સાપ ઘાસ ખાય નહીં, વાઘ ઘાસ ખાય નહીં. તો અહીંયા કડી બનતી નથી, આમાં બનતું નથી. પછી અહીંયા જુઓ, ઘાસ છે એને કોણ ખાય? તીડ ખાય. તીડને કોણ ખાય? દેડકો ખાય. દેડકાને કોણ ખાય? સાપ ખાય. અને સાપને કોણ ખાય? ગરુડ ખાય. માટે અહીંયા આપણે પાસે આહાર કડી બને છે. તો આ 1 અને 4માં આહાર કડી છે, વળી પાછા 2 અને 3માં આહાર કડી નથી. તો એમાં આપણને શું પૂછ્યું છે? આહાર શૃંખલા અથવા તો આહાર કડીનો ઘટક નથી. તો કેમાં બેમાં નથી? બીજા અને ત્રીજામાં નથી. નેક્સ્ટ જોઈએ. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં લીલી વનસ્પતિ દ્વારા શોષાયેલ સૌર ઉર્જાનું પ્રતિશત પ્રમાણ કેટલું હોય છે? ઉત્પાદક હોય છે એ સૂર્યપ્રકાશથી ઉર્જા બનાવે છે, સોરી, ખોરાક બનાવે છે, પણ એ કેટલી? તો ફક્ત 1% ઉર્જાનો જ ખોરાકમાં રૂપાંતર કરી શકે, બાકી બધી વ્યય થાય. એટલે આપણો જવાબ બનશે 1%, એટલે કે 1%.
કયા પોષક સ્તર પર ઉર્જાનું સૌથી વધુ પ્રાપ્ત થશે? તો જેમ જેમ ઉપર જાય એમ ઉર્જા ઘટે. એનો અર્થ શું થયો? સૌથી ઓછી ઉર્જા ઉપરના સ્તર ઉપર, તો સૌથી વધુ ઉર્જા નીચલું સ્તર. એટલે નીચલું સ્તર એટલે કયું? પ્રથમ સ્તર. તો 1 નંબરનું જે સ્તર હશે એમાં સૌથી વધુ ઉર્જા હશે. મિત્રો, હવે એવું થાય કે અહીંયા વધુ જગ્યાએ ઓછી કહી દે, જવાબ શું બને કહો તો? જો એમ કે ઓછી ઉર્જા પ્રાપ્ત થશે તો કયું સ્તર આવશે? તો 4 જવાબ આવે. એટલે આવું નાનું નાનું ધ્યાન રાખવાનું. નીચે દર્શાવેલ આહાર શૃંખલામાંથી જો હરણ કાઢી લેવામાં આવે તો આપણી પાસે અહીંયા આહાર શૃંખલા છે ઘાસ, પછી હરણ અને પછી વાઘ. હવે આમાંથી હરણને આપણે કાઢી લઈએ, એટલે કે માની લ્યો કે બધા જ દુનિયાના જેટલા હરણ છે એ બધા મરી ગયા, એક પર હરણ હવે જીવતું નથી, તો શું પરિસ્થિતિ થશે? તો કે વાઘની સંખ્યામાં વધારો થશે. તો હવે વાઘ છે એ ખોરાક તરીકે હરણનો ઉપયોગ કરતું હોય તો જો હરણ ન વધે તો વાઘ ખાય શું? કંઈ જ નહીં. તો વાઘ મરી જાય, તો એની સંખ્યામાં વધારો થાય નહીં. તો આ જવાબ ન હોઈ શકે. પછી શું કહે છે? ઘાસના જથ્થામાં ઘટાડો થશે. હવે ઘાસને કોણ ખાતું તું? હરણ. તો હરણ તો છે નહીં, તો ઘાસને કોઈ દી વાઘ ખાય નહીં, તો ઘાસની સંખ્યામાં ઘટાડો થાય નહીં. શું થાય? વધારો થાય. એટલે આ જવાબ પણ આવશે નહીં. પછી શું કહે છે? જો થોડું કોમેડી છે, પણ શું કહે છે કે વાઘ ઘાસ ખાવા લાગશે, કોઈ દિવસ એના શરીરની રચના બદલાશે નહીં. અને એના શરીરની રચના કેવી છે? માંસ ખાવું પડે ને એવી છે. તો એ કોઈ દિવસ ઘાસ ખાય નહીં, એટલે આ પરિસ્થિતિ પણ સર્જાશે નહીં. તો શું વધ્યું? વાઘની સંખ્યા ઘટવા લાગશે, કેમ કે હરણ મરી ગયા તો વાઘની સંખ્યા એ ઘટશે અને ઘાસના જથ્થામાં વધારો થશે. તો આપણો જવાબ શું બનશે? ડી બને છે. પછીનો પ્રશ્ન, કોઈ પણ નિવસન તંત્રમાં વિઘટકો એટલે શું, એનું કામ શું? તો એ વિઘટકોની વ્યાખ્યા શું છે? કે જે વિઘટન કરે એવા સજીવને કહેવાય વિઘટકો. હવે વિઘટન એટલે શું? તો કે એક જટિલ પદાર્થને નાના નાના સરળ પદાર્થમાં ફેરવી નાખે. અથવા જો અહીંયા જોઈએ, અકાર્બનિક પદાર્થોને સરળ સ્વરૂપમાં ફેરવે. તો કે અકાર્બનિકને પદાર્થોમાં સરળ સ્વરૂપમાં. બીજું વાંચીએ, જો જૈવિક પદાર્થોને એટલે કે કાર્બનિક પદાર્થોને અકાર્બનિક સ્વરૂપમાં ફેરવે. હવે સમજો કે વિઘટકો એટલે કયા? ગીધ, સૂક્ષ્મજીવો, એ બધા. તો એ બધાને કામ શું? તો કે જે જૈવિક ઘટક અથવા તો જૈવિક પ્રાણીઓ જે મરી જાય છે એને ખાય અથવા તો એનું વિઘટન કરે અને એને સરળ અકાર્બનિક પદાર્થમાં એટલે કે પાણી છે, પછી બીજા કોઈ અણુઓ છે, એમાં ફેરવી નાખે. તો એનું કામ શું થયું? કોનું? વિઘટકોનું. તો કે જૈવિક પદાર્થોને અકાર્બનિક સ્વરૂપમાં ફેરવે એનું કામ થયું. જવાબ આવશે બી. એના પછીનો પ્રશ્ન, જો દેડકો તીડનું ભક્ષણ કરે, ભક્ષણ એટલે ખાઈ જવું, તો જો દેડકો તીડને ખાઈ જાય તો ઉર્જા સ્થાનાંતરણ કઈ દિશામાં થશે? તો તીડ છે એ કયા પોષક સ્તર પર આવશે? તો કે તીડનો ખોરાક ઘાસ છે એટલે એ બીજા પોષક સ્તર ઉપર આવશે. તો દેડકો કયા પોષક સ્તરમાં આવશે? ત્રીજા પોષક સ્તરમાં. તો અહીંયા બીજાથી ત્રીજા, તો કે બીજા પોષક સ્તરમાં કોણ આવે છે? પ્રાથમિક ઉપભોગી આવે છે. અને ત્રીજા પોષક સ્તરમાં કોણ આવે? દ્વિતીય ઉપભોગી. તો પ્રાથમિક ઉપભોગીથી દ્વિતીય ઉપભોગી આપણો જવાબ બને. તો અહીંયા છે ને એટલે આ નહીં આવે, અહીંયા છે ને એટલે આ નહીં આવે. પ્રાથમિકથી દ્વિતીય ઉપભોગત આપણો આ જવાબ આવશે. જવાબ શું આવે છે? સી જવાબ આવે છે. પછીનો પ્રશ્ન, ડિસ્પોઝેબલ. જો અત્યારની સમસ્યા, મોટા મોટી સમસ્યા આ પ્રશ્ન તરીકે આવી છે કે ડિસ્પોઝેબલ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો જોઈએ. હવે ન કરવો જોઈએ બધાને ખબર છે, પણ કેમ ન કરવો જોઈએ? તો કારણ કે તે હલકા પદાર્થોમાં જ બને એટલે? ના, એવું નથી. તે હાનિકારક પદાર્થોમાંથી બનેલી છે એટલે. પણ હાનિકારક પદાર્થોમાંથી બની છે એ આપણો પ્રશ્ન નથી. પ્રશ્ન શું છે? એ બની તો ગઈ છે, એ પછી એનું શું થાય છે? વિઘટન થાય છે કે નહીં? તો પ્લાસ્ટિકનું વિઘટન થતું નથી, એ આપણા માટે પ્રશ્ન છે. માટે આપણે ડિસ્પોઝેબલ કપ કે કોઈ પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો જોઈએ નહીં. તો હાનિકારક પદાર્થમાંથી બને છે એ આપણે કઈ મેટર નથી કરતો. આપણી માટે તો મેટર શું કરે છે કે એનું વિઘટન થવું જોઈએ. એનું વિઘટન થતું નથી, માટે આપણે એનો ઉપયોગ કરવો જોઈએ નહીં. તો તે વિઘટનીય પદાર્થમાંથી ન જ બનાવવાનો હોય ને, અવિઘટનીય પદાર્થોમાંથી બનાવાય છે, માટે એનો આપણે ઉપયોગ કરતા નથી. નેક્સ્ટ જોઈએ. હવે આ 6 પ્રશ્નો છે જેની ચર્ચા આપણે આગળના લેક્ચરમાં કરીશું. કેમ કે આ 6 પ્રશ્નો તમને આવડી જાય એટલે આ પાઠના દરેક પ્રશ્નનો જવાબ તમને આવડે અને બોર્ડની પરીક્ષામાં અવારનવાર પૂછાતા પ્રશ્નો છે. આ 10 થી 12 માર્કના ચેપ્ટર માટે આ 6 પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ છે. તો આવા જ પ્રશ્નો અને આવી જ માહિતી માટે અમારા વિડીયો જોતા રહો અને વિડીયો જોવા માટે thank you.